રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ શ્રીમતી વિજયા રહાટકરના અધ્યક્ષસ્થાને અમદાવાદ જિલ્લાનો જન સુનવાઈ કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ શ્રીમતી વિજયા રહાટકરના અધ્યક્ષસ્થાને અમદાવાદના શાહીબાગમાં આવેલ સ્ટેટ ગેસ્ટ હાઉસ એનેક્સી ખાતે જનસુનવાઈ કાર્યક્રમ યોજાયો. શ્રીમતી વિજયા રહાટકરે આ પ્રસંગે કહ્યું હતું કે રાષ્ટ્રીય મહિલા આયોગ તમારા દ્વારે સૂત્ર મુજબ રાષ્ટ્રીય મહિલા આયોગે સામેથી જ ફરિયાદી મહા- મહિલાઓ પાસે જવાનો નિશ્ચય કર્યો હતો. આ નિશ્ચય બાદ આયોગ દ્વારા દરેક પ્રદેશમાં ડિવિઝન પ્રમાણે જનસુનવાઈ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. શ્રીમતી વિજયા રહાટકરે વિશ્વાસ વ્યક્ત કર્યો કે અમદાવાદ જિલ્લાની આ જનસુનવાઈ સૌને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આયોગના બે તપાસ અધિકારીઓ સહિત સમગ્ર રાષ્ટ્રીય મહિલા આયોગ અમદાવાદ જિલ્લાનું સમગ્ર વહીવટી તંત્ર અને ફરિયાદી મહિલાઓ પણ આ જનસુનાવણીમાં સહભાગી થયું હોવાનો ઉલ્લેખ તેમણે કર્યો હતો. રાષ્ટ્રીય મહિલા આયોગના જનસુનવાઈ કાર્યક્રમમાં કુલ ચાલીસ ફરિયાદો મળી હતી, જેમાં આયોગને અગાઉથી મળેલી ફરિયાદો ઉપરાંત સ્થળ ઉપર ફરિયાદ કરવા માંગતી મહિલાઓને પણ તક આપવામાં આવી હતી. આ જનસુનવાઈ કાર્યક્રમમાં ફરિયાદી મહિલાઓ પોતાની રજૂઆત અધ્યક્ષ સમક્ષ રૂબરૂમાં કરી શકે તે મુજબની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી હતી. અધ્યક્ષે દરેક ફરિયાદી મહિલાની ફરિયાદ ધ્યાનપૂર્વક સાંભળી હતી અને તે ફરિયાદનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવું સૂચન કર્યું હતું.